આજે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારની નવી કેબિનેટનું ગઠન થઈ ગયું છે. જૂના મંત્રીઓમાંથી મોટાભાગના લોકોને પડતા મૂકી અને હવે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે અને જેના કારણે કોઈની દિવાળી સુધરી ગઈ છે તો કોઈની દિવાળી બગડી ગઈ છે. ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલની નવી કેબિનેટમાં ઘણા સરપ્રાઇઝ સામે આવ્યા છે. ઘણા એવા ચહેરાઓને ભાજપે હવે મેદાને ઉતાર્યા છે જેમના નામની ક્યાંય ચર્ચાઓ નહોતી. આ સાથે જ મંત્રીમંડળના ગઠનમાં ઘણા નેતાઓને પ્રમોશન આપવામાં આવ્યું છે અને હવે નવા મંત્રીઓની શપથ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પહેલી કેબિનેટ બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં દરેક મંત્રીને તેમના પોર્ટફોલિયો સોંપી દેવામાં આવ્યા છે, એટલે કે તેમના ખાતાની જવાબદારી સોંપી દેવામાં આવી છે. આ પહેલી કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને નવા મંત્રીઓને ખાતા ફાળવણી કરી દેવામાં આવી છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલને ઉર્જા, પંચાયત અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, જીતુ વાઘાણી કૃષિ મંત્રી તરીકે, કનુભાઈ દેસાઈને નાણાં, અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ, કુંવરજી બાવળિયા શ્રમ અને ગ્રામીણ વિકાસ મંત્રાલય, નરેશ પટેલ આદિવાસી વિકાસ અને ખાદી, Arjun Modhwadia climate change, forest science અને ટેકનોલોજી, પ્રદ્યુમન વાજા સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાઇમરી રિપીટ પ્રદ્યુમન વાજા સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાઇમરી, સેકન્ડરી અને પ્રૌઢ શિક્ષણ, રમણ સોલંકી ફૂડ, સિવિલ સપ્લાય અને ગ્રાહકોની બાબતો, રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો, ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ, પ્રફુલ પાનસેરિયા સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, મનીષા વકીલ મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. રાજ્ય કક્ષાના મંત્રીઓ: પુરુષોત્તમ સોલંકી મત્સ્ય વિભાગ, કાંતિ અમૃતિયા શ્રમ અને રોજગાર, રમેશ કટારા કૃષિ સહકાર, દર્શના વાઘેલા અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ, પ્રવીણ માલી વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર, સ્વરૂપજી ઠાકોર ખાદી અને ગ્રામોદ્યોગ, જયરામ ગામિત રમતગમત, રીવાબા જાડેજા પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, પીસી બરંડા આદિવાસી વિકાસ, ફૂડ પુરવઠો અને ગ્રાહકોની બાબતો, સંજય મહિડા મહેસૂલ, ગ્રામીણ વિકાસ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ, કમલેશ પટેલ નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદ સુરક્ષા, ત્રિકમ છાંગા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, કૌશિક વેકરિયા કાયદો અને ન્યાય, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ.